જય શ્રી રામ મિત્રો, આજે સવારે 5 વાગે ઉઠી 6 વાગે વાડીએ પહોંચી ગયા. આજનું વોકિંગ વાડીમાં કરવાનું હતું, તો જો પાણી સીંચી પછી આરામથી દવાનો પંપ ભર્યો, મોજે મોજ કરીએ. આવી રીતે તમે પણ કરો, ઉઠો વહેલા. આજનું વોકિંગ આખા માંડવીમાં કરવાનું છે. પાણીનો પંપ ભર્યો, પછી એમાં દવા નાખી. સવારે 6 વાગ્યાથી ચાલુ કરી દીધું હતું. અત્યારે આ વિડીયો જ્યારે ઉતરે છે ત્યારે સવારના 8 વાગ્યા છે. એમાં દવા એટલે ખાતરનો ડોઝ હતો, નેનો યુરિયા અને બ્લેક અમૃતનો. થોડીક મગફળી નબળી હતી એટલે એનો ડોઝ દેવાનો હતો. તો સવારમાં 6 વાગે પહોંચી ગયા હતા. હાથેથી પાણી સિંચવાનું, પંપ હાથે ભરવાનો, છાંટવાનો, છતાંય પણ આળસ નથી જ કરતા અમે. તો અત્યારના જવાનીઓને ખાસ વિનંતી કે સવારમાં વહેલા ઉઠી ને આપણી મગફળીમાં આપણે આપણે જાતે કામ કરીએ તો શરીર પણ સારું રહેશે અને આપણે બચત પણ થશે. જો સવારથી 6 વાગ્યાથી 9 વાગ્યા સુધીમાં 5 વીઘામાં મેં દવા છાંટી લીધી હતી, બરાબર. તો ડેઈલી હાલવા પણ જાઉં છું વોકિંગમાં, તો આ વોકિંગનું વોકિંગ ને કામનું કામ બંને થઈ ગયું. તો આવું કરતા રહ્યો. બધા ખેડૂત મિત્રોને વિનંતી કે વહેલા ઉઠીને કામ પતાવી લ્યો, પછી તમે તમારે આરામથી ગામમાં ફરો, ગમે ત્યાં ફરો, કોઈ ના નથી પાડતો. તો તમે સાવ મજૂરમાંથી નિર્ભર ન રહ્યો. મજૂરો પણ અત્યારે બહુ ઓછા મળે છે અને મળે છે એ પણ બહુ ગુનાહિત પ્રવૃત્તિવાળા હોય છે, તો એ પણ એક જોખમ હોય છે. તો બધા મિત્રો જોવો, આ મગફળીમાં આજ માંડવીમાં છાંટી દીધી પેસ્ટિસાઇડ. તો આજનું વોકિંગ પૂરું. જુઓ, જય શ્રી રામ. વિડીયો શેર કરજો.
આજનું વોકિંગ પૂરું થઈ ગયું, કસરત પૂરી થઈ ગઈ. કરો વિડીયો શેર. <laughs> જો આ મગફળીમાં 5 વીઘામાં દવા છાંટી દીધી.